નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે મિત્રો. I think તમારા સુધી ન્યૂઝ પહોંચી પણ ગયા હશે કે વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચનો બીજો રાઉન્ડ છે એ જાહેર કરી દીધો છે. એનું કટ ઓફ છે વેબસાઇટ પર મુકાઈ ગયું છે અને જેને વારો આવે છે એ પોતાનો કોલ લેટર ઓનલાઈન વેબસાઇટ પરથી ડાઉનલોડ પણ કરી શકે છે. આપણને એવું હતું કે છ થી આઠનો, ઘણા ઉમેદવારોને એવું પણ હતું કે છ થી આઠનો રાઉન્ડ આવશે કદાચ, પરંતુ ભરતી બોર્ડનો આશય કંઈક એવો છે કે ધોરણ એકથી પાંચની જે જિલ્લા પસંદગી છે સંપૂર્ણ પૂરી થઈ જાય ત્યાર પછી છ થી આઠ માટે રાઉન્ડ બહાર પાડવામાં આવે. અને એને લઈને તમે જુઓ તો અત્યારે વિદ્યાસહાયક ભરતીનો બીજો જે ધોરણ એકથી પાંચનો બીજો રાઉન્ડ છે એ જાહેર કરી દીધો છે. આપણે રાઉન્ડ કઈ રીતનો બહાર પડ્યો છે એ જોઈ લઈએ, અગત્યની થોડી ઘણી સૂચનાઓ છે એ પણ જોઈ લઈએ અને વિડીયોના એન્ડમાં પણ ઘણી બધી થોડા મુદ્દાઓ વિશે વાત કરવાની છે એ પણ આપણે જોઈશું. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો, વિડીયો સારા લાગતા હોય તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.
તો આ રીતે વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચનો જે બીજો રાઉન્ડ છે એ બહાર આવી ગયો છે. અહીં તમે જુઓ તો ત્રીસ છ બે હજાર પચીસના રોજ છ કલાકથી, એટલે સાંજના છ કલાક પછી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ પરથી પોતાનો કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે, એટલે ઓનલાઈન મેળવી શકશે. અહીં ત્રણ સાત બે હજાર પચીસથી લઈ ચાર સાત બે હજાર પચીસ, એટલે બે દિવસ માટે છે એ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે, ફક્ત બે દિવસ માટે. અને આ જે રાઉન્ડ છે એ વિજ્ઞાન પ્રવાહ સિવાયના ઉમેદવારો, એટલે જન સામાન્ય પ્રવાહવાળાના ઉમેદવારો માટે છે. બિન અનામત કેટેગરી એટલે ઓપન માટેનો જ બીજો રાઉન્ડ આવ્યો છે. આ પણ શોકિંગ ન્યૂઝ છે. હવે આમાં ત્રીજા નંબરની જે અગત્યની સૂચના છે એ આપણે જોઈ લઈએ તો ભરતીમાં ધોરણ એકથી પાંચમાં સામાન્ય પ્રવાહમાં એસઈબીસી કેટેગરીની જગ્યાઓ પૂર્ણ થઈ ગયેલ છે. આપણને ખબર છે કે એસઈબીસીની જગ્યાઓ પૂર્ણ થઈ ગયેલ છે, તેથી એસઈબીસીના ઉમેદવારોને બિન અનામત એટલે કે ઓપન તરીકેની પાત્રતા ધરાવતા નથી તેવા એસઈબીસીના ઉમેદવારોને કોલ લેટર ઇસ્યુ કરવામાં આવેલ નથી, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. હવે આ મુદ્દાને બરોબર સમજો કે એસઈબીસીની જે જગ્યાઓ છે પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ ઓપનની સીટો હજી બાકી છે. એટલે અહીં આ મુદ્દો એવું કહેવા માંગે છે કે આ મેરિટની અંદર જો તમારો સમાવેશ થઈ જાય છે અને તમે ઓપનની સીટ લેવા માટે પાત્રતા ધરાવતા નથી તો પછી તમને કોલ લેટર ઇસ્યુ કરવામાં આવેલા નહીં હોય, એની નોંધ લેવા વિનંતી છે. આવી સૂચના છે. પણ હા મિત્રો, જો તમારો વારો આની અંદર આવી જતો હોય અને તમે જનરલની સીટ લેવા માટે એલિજિબલ હોય તો પછી તમારે ચોક્કસ કોલ લેટર ઇસ્યુ થયો હશે અને તમારે ડાઉનલોડ કરી અને જે તે તારીખે જિલ્લા પસંદગી કરવા જવાનું છે. એટલે આનો ચોખ્ખો અર્થ આવો થાય, જનરલની સીટ લેવા માટે તમે એલિજિબલ હોય તો તમને કોલ લેટર ઇસ્યુ થયો હશે, જનરલની સીટ લેવા માટે તમે એલિજિબલ નથી તો પછી આ મેરિટમાં આવતા હોવા છતાં એસઈબીસીના ઉમેદવારોને કોલ લેટર ઇસ્યુ થયો નહીં હોય. આ સૂચના છે ફક્ત એસઈબીસીના ઉમેદવારો માટે છે. એટલે એસટી, એસસી, ઈડબ્લ્યુએસના તમામ ઉમેદવારો જો આની અંદર મેરિટ કટ ઓફ મેરિટની અંદર આવતા હોય તો ફરજિયાત કોલ લેટર ડાઉનલોડ કરી અને પછી જજો.
જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોને વેબસાઇટ ઉપર જ ઓનલાઈન કોલ લેટર. આ તો સામાન્ય સૂચના આપણને દર વખતે મળે જ છે. અને એ જે જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામતની કુલ જગ્યાઓ પૈકીની છે, તેથી દિવ્યાંગ ઉમેદવાર જે તે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવા દેવામાં આવશે, જેની સર્વ દિવ્યાંગ ઉમેદવારોને નોંધ લેવા વિનંતી છે. અને વેબસાઇટ છે સતત આપણે જોતા પણ રહેવાનું છે. હવે અહીં મેં થોડું ઘણું વિશ્લેષણ કર્યું છે કે ટોટલ ચુમ્માલીસો જે જનરલ નંબર છે ત્યાં સુધીના ઉમેદવારોને બોલાવ્યા છે. એટલે લાસ્ટ જે ફર્સ્ટ રાઉન્ડ હતો તેમાં કેટલા ઉમેદવારો હતા? પાંત્રીસો. અને આ બીજા રાઉન્ડમાં કેટલા બોલાવ્યા? ચુમ્માલીસો. એટલે ટોટલ નવસો જેવા ઉમેદવારોને બોલાવેલા છે, જેનું મેં વિશ્લેષણ પણ અહીં કર્યું છે કે જે બાકી સીટો કેટલી છે. ઓપનની બાકી અગિયારસો ઓગણસિત્તેર છે, જ્યારે ઓપનના ઉમેદવારોને આ બીજા રાઉન્ડની અંદર અઠ્યાવીસ જેટલા ઉમેદવારો બોલાવેલા છે. એસસીબીસીની ઝીરો જ સીટ છે, પાંચસો એકાણું ઉમેદવારોને બોલાવ્યા છે. હવે આમાં પાંચસો એકાણુંમાં એવા પણ કેન્ડિડેટ્સ હશે કે જે જનરલ માટે એલિજિબલ નથી, તો એમને આપણે બાકાત રાખવાના છે, એમને કોલ લેટર ઇસ્યુ થયા નથી. એવી રીતે એસસીના જે ઉમેદવારો છે અઠ્ઠા અઠ્ઠાવન જગ્યા છે, એની સામે એકસો ત્રેસઠ ઉમેદવારોને બોલાવેલા છે. એસટીના છસો પંદરની સામે એકસો દસ ઉમેદવારોને બોલાવ્યા છે અને ઈડબ્લ્યુએસની એકસો નેવું સીટ છે અને આઠ ઉમેદવારોનો સમાવેશ આ જે બીજો રાઉન્ડ છે એની અંદર નવસો કેન્ડિડેટમાં થાય છે. તો ટોટલ નવસો કેન્ડિડેટને બોલાવેલા છે. હવે એ ખબર નથી પડતી કે આ લોકોએ જગ્યાઓ ટોટલ ઘણી બધી બાકી છે. આમ તો તમે ઓપનની જુઓ તો અગિયારસો ઓગણસિત્તેર જેટલી બાકી છે, છતાં પણ નવસો કેન્ડિડેટને જ કેમ બોલાવ્યા છે અને બે જ દિવસ માટે બોલાવ્યા છે? જો સરકારને ખરેખર ભરતી ઉતાવળથી જ કરવી હોય તો ઘણા અહીં બારસો, તેરસો કે પંદરસો ઉમેદવારોને બોલાવી શકતા હતા.
તો આવી રીતે છે કે બીજો રાઉન્ડ છે ફક્ત નવસો ઉમેદવારોને બે દિવસ માટે જ બોલાવેલા છે. હવે આના પરથી તો સીધું એ જ નક્કી થાય છે કે ત્રીજો રાઉન્ડ પણ આવશે, આવશે ને આવશે જ, કેમ કે જગ્યાઓ હજી બાકી જ છે ઘણી બધી અને ખબર નથી કે કઈ રીતનો રાઉન્ડ બહાર પાડ્યો છે, પરંતુ સાડી ચારસો સાડી ચારસો પર ડે ઉમેદવારોને બોલાવ્યા હોઈ શકે છે. હવે આમાં અગત્યની સૂચનાઓ ફરી એ પણ કહેવા માંગીશ કે એસસીબીસીના ઉમેદવારો છે કે જનરલ માટે જેમને એલિજિબલ છે આવા ઉમેદવારોને કોલ લેટર ઇસ્યુ થયા છે, એટલે તમારી જગ્યા નથી અને તમે કોલ લેટર મળ્યા નથી આવું માની અને પછી સાવ વેબસાઇટ ફેંદવાનું બંધ ના કરી દેતા, કેમ કે તમને કોલ લેટર ઇસ્યુ થયા છે જો તમે જનરલની સીટ માટે એલિજિબલ છો તો. જે લોકો જનરલ માટે એલિજિબલ નથી, જનરલની સીટ લેવા પાત્ર નથી, એવા ઉમેદવારોને કોલ લેટર ઇસ્યુ કર્યા નથી. આ એક નવીન સૂચના છે, બાકી તો કંઈ છે નહીં. તમામ કેટેગરીના ઉમેદવારોએ જેમનો કટ ઓફમાં વારો આવી જતો હોય એઓને કોલ લેટર ઇસ્યુ કર્યા છે. વેબસાઇટ પરથી આપણે ડાઉનલોડ કરી લેવાના છે. આ મુજબ કહી શકાય કે ત્રીજો રાઉન્ડ છે I think પાંચ તારીખ પછી આવી શકે છે અને દસ તારીખની અંદર અંદર કદાચ જે ત્રીજો રાઉન્ડ છે એ પણ કમ્પ્લીટ થઈ જાય તો બાર તારીખની આજુબાજુ છે કે પંદર તારીખની આજુબાજુ છે છથી રાઉન્ડ છથી આઠના જે રાઉન્ડ છે એ સ્ટાર્ટ થાય, આવી આશા આપણે અત્યારે આવું મગજમાં એક પ્રકારનું બંધ બેસાડી શકીએ, કદાચ આ રીતનો કાર્યક્રમ એમનો હોઈ શકે છે. હવે ઘણા ઉમેદવારો એવા છે ધોરણ એકથી પાંચના કે જેમને જિલ્લા ફાળવણીનો ઓર્ડર મળી ગયો છે, એટલે હવે એમને શું થાય કે સાલું હવે આપણને હાજર ક્યારે કરશે, આવા ક્વેશ્ચન્સ ખૂબ આવે છે અને લાસ્ટ વિડીયોની અંદર મેં જણાવ્યું પણ હતું. હવે હાજર કરતાં પહેલાં છે સ્થળ પસંદગી થાય તો આપણને ખબર છે સ્થળ પસંદગીમાં પણ ઘણી બધી માથાકૂટ હોય છે કે જગ્યાઓ ડિસ્પ્લે કરવી, આ બધી વસ્તુ વન બાય વન જિલ્લા જિલ્લા લેવલે એ લોકો ડિક્લેર કરતા હોય છે કે જિલ્લા જે સ્થળ પસંદગી હોય એના અગાઉ એક બે દિવસ આપણને જગ્યાઓ મળી જતી હોય છે, એટલે થોડું આપણને સ્થળ પસંદગીમાં થોડું ફાયદાકારક રહે, કઈ પ્રાયોરિટી કઈ રીતની આપવી, આ બધું હોય છે. હાજર ક્યારે કરશે તો એવું નથી કે ધોરણ એકથી પાંચને આગળ હાજર કરી દે, છથી આઠને અલગ અલગ હાજર કરે, આવું લગભગ આવું હોતું નથી. વિદ્યાસહાયક ભરતી બંનેની એક જ છે તો પછી બંનેને એક સાથે હાજર કરશે. આવું તમે જૂની ભરતીઓની અંદર જુઓ તો આવું જ કરેલું છે, બંનેને એક સાથે જ હાજર કરે છે. એટલે ધોરણ એકથી પાંચના ઉમેદવારોને જે જેને જિલ્લા પસંદગી મળી જાય છે એમને જે છથી આઠની જે જિલ્લા પસંદગી છે એ થાય, ત્યાર પછી સ્થળ પસંદગીની તારીખ આવે અને બધાને એક સાથે છે એ હાજર કરવા માટેની પ્રોસેસ અનુસરશે. તો આજના વિડીયો બસ આટલું જ છે. સેકન્ડ રાઉન્ડ આ રીતનો નવસો ઉમેદવારો માટે બે દિવસ માટે બોલાવેલા છે ઉમેદવારોને, તો જે જે ઉમેદવારોનો કટ ઓફની અંદર સમાવેશ થતો હોય, ક્વોલિટી ઇસ્યુ થયા હોય, આપણે ડાઉનલોડ કરી અને જે તે સમય અને સ્થળે આપણે પહોંચી જવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો, વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.